એક કાર્યકર્તા દોડતો દોડતો એના નેતા પાસે આવ્યો, હા, કે સાહેબ તમે કીધું તું પણ આપણે જે આંદોલન કર્યું ને એમાં મને પોલીસ પકડી ગઈ યાર, અને 352ની કલમ લગાડી છે.
એટલે 352 એટલે?
મારપીટની સજા અને પેલું ક્રિમિનલ ફોર્સ ને એવું બધું છે.
અચ્છા.
તો પેલો નેતા કે ઓહો 352ની લગાડી એમ, ઉભો રે કે હું કમિશનરને હમણાં ફોન કરું. તો કે છે કમિશનર સાહેબ મારા માણસ પર તમે 352 લગાડી, બહુ કહેવાય યાર, બહુ ના બહુ કહેવાય, મારું માન રાખીને સેજ આમ વ્યાજબી કરો, ચલો 50 ઓછા કરી દો, 302 રાખો.
અલા 302 એટલે મર્ડર નહીં?
એ જ ને, બોલો હવે આમાં શું કરવાનું? હવે આ નેતાઓને ભોન ના હોય યાર. રીક્ષા ચલાવવા મિનિમમ 8 પાસ જોઈએ, નેતા થવા કશું ના જોઈએ બકા. અને હું એટલે જ આ યુવાન પુરુષોને ખાસ કહું છું કે બધા ધડાધડ આંદોલનમાં તમે જોડાઓ છો, પણ સૌથી પહેલા તમે લગ્ન કરી નાખો.
કેમ, એનાથી શું ફાયદો?
એટલીસ્ટ તમે બધો વાંક સરકારનો નહીં કાઢ્યા કરો.
હેલો my YouTube family. તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.